શ્રાવણ માસ દરમિયાન અંકલેશ્વરમાં લાખા હનુમાનજી મંદિર લોકોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે અંકલેશ્વરના નવા પુનગામ પાસે નાંગલ ગામે ભગવાન રામ દ્વારા કરાયેલ યજ્ઞ શાળા દ્વાર પર બેઠેલ સ્વરૂપે હનુમાનજી યજ્ઞ સેવા આપી આજે પણ એ જ સ્થિતિ હનુમાનજી મૂર્તિવંત જોવા મળે છે નવા પુનગામની પાદરે વર્ષો પહેલા ખુદકામ કરતી વખતે મૂર્તિ મળી આવી હતી નવાપુન ગામ પાસે ભગવાન હનુમાનજી જમીનથી ચાર ફૂટ નીચે ગર્ભગૃહમાં બિરાજમાન છે એક સમયે નાની ડેરીમાં બિરાજમાન લાખા હનુમાનજી હવે ભવ્ય મંદિરમાં બિરાજમાન છે અંકલેશ્વરથી હાંસોટ રોડ ઉપર છ કિલોમીટરના અંતરે આવેલ નવાપુન ગામ પાસે ભગવાન શિવના રુદ્ર અવતાર રામ ભક્ત હનુમાનજી લાખા હનુમાનના સ્વરૂપે બિરાજમાન છે લાખા હનુમાનજી પૌરાણિક દંતકથા કે ગાથા બહુ જૂજ લોકો જાણે છે મંદિર ઉત્પત્તિ અંગે આજે પણ રહસ્ય જોવા મળે છે આ વચ્ચે સર્વસહમતી વચ્ચે એક લોકવાયકા જોવા મળે છે ભગવાન શ્રી રામે વનવાસ દરમિયાન નાંગલ ગામ ખાતે અશ્વમેઘ યજ્ઞ કર્યો હતો તે સમયે યજ્ઞશાળાનો એક દ્વાર પુનગામ પાસે બનાવવામાં આવ્યો હતો જે દ્વાર ઉપર યજ્ઞમાં કોઈ વિઘ્ન ન પડે તે માટે યજ્ઞશાળાની રક્ષા માટે હનુમાનજી અહીં અર્ધ બેઠક સ્વરૂપે બિરાજમાન થયા હતા આજે પણ એ જ બેઠક સ્વરૂપે લાખા હનુમાનજી મૂર્તિ जय श्री जय श्री लाखा हनुमान दादा की जय मैं मंगलदास महाराज श्री लाखा हनुमान दादा के मंदिर का एक सेवक तरीके उनकी मैं सेवा करता हूं। आप गाँव श्री लाखा हनुमान मंदिर बहुत विख्यात और प्राचीन मंदिर है और इस मंदिर का जो है लाखा वणजारा के द्वारा यहाँ पर दादा का प्रकाट्य किया हुआ है बंजारे अपने पूरे परिवार के साथ समूह के साथ आए थे और यहाँ पे उन्होंने दादा से प्रार्थना करके एक वाव बाजू में वाव है बहुत गंगा जल जैसा एकदम शीतल गौमुख जैसा है उसके जल का सेवन करने से अनेक तरह की जो कष्ट है दूर हो जाती है शारीरिक पीड़ा तो यहाँ पे जो भक्त लोग दादा के दरबार में आते हैं जो तरह की भी मान्यता लेकर के आते हैं उनकी हर मान्यता को हमारे लाखा हनुमान दादा पूर्ण करते हैं कष्ट से निवारण करते हैं और ये जो मंदिर है बहुत प्राचीन और बहुत छोटा स्वरूप में था जो हमारे बाजू में पुजारी हैं मथुर दास इन्होंने अचालीस साल से दादा का ऐसे समर्पण भाव से सेवा कर रहे हैं और उनके सेवा से ही और भक्तों के भक्ति से दादा का आज जागरण हुआ यहाँ आने जाने वाले सभी प्रकार कम से कम सावन मास में बहुत पब्लिक आती है और यहाँ सावन मास के दर शनिवार को अखंड राम के मानस का पाठ और मंगलवार को रुद्रा अभिषेक होता है तो बीजे दंत खाने दंतकथा मंदिर साथ जोड़ा जेमा वणझारा समाज द्वारा विविध स्थल वाव निर्माण करता हो તેઓ દ્વારા અંદાજે ત્રણસો પચાસ વર્ષ પૂર્વે નવા પૂન ગામ પાસે વાવ બનાવવા માટે ખોદકામ શરૂ કર્યું હતું તે સમયે હનુમાનજીના પરમ ભક્ત લાખા વણઝારાને જમીનમાંથી ભગવાન હનુમાનજીની મૂર્તિ મળી આવી હતી જે મનમોહક અને અલૌકિક હતી જે મૂર્તિને લાખા વણઝારા દ્વારા અહીં નાની ડેરી સ્વરૂપે મંદિર બનાવી સ્થાપના કરી હતી જે જમીનથી તેનું ગર્ભગૃહ ચાર ફૂટ અંદર હતું લાખા લઈ ભગવાન હનુમાનજી જે સ્વયંભૂ રીતે મૂર્તિ સ્વરૂપે પ્રગટ થયા હતા તે તેના ભક્તના નામે એટલે લાખા હનુમાનજી તરીકે પૂજાઈ રહ્યા છે આજ મંદિર પાસે આવેલ વાવ અને કૂવામાં રહેલ પાણી લાખા હનુમાનજીની કૃપા રહેલી છે જે જળ ગંગા જળ જેટલું પવિત્ર શુદ્ધ અને નિર્મળ મીઠું છે જે પીવાથી કે શરીરે લગાવવાથી શરીરના ચર્મ રોગ તેમજ પેટના રોગ મટી જતા હોવાની આસ્થા ભક્તોમાં રહેલી છે આજે પણ આ મંદિર ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે મંદિર ખાતે ચોવીસ કલાક પ્રસાદ તેમજ પ્રતિ શનિવાર રામાયણ પઠન કરવામાં આવે છે ત્યારે હાલ ચાલી રહેલા શ્રાવણ માસના શનિવારે મંગળવારના રોજ ભક્તોની ભારે ભીડ ઉમટી પડે છે અને લાખા હનુમાનજીના દર્શન કરી ધન્ય મારું નામ મુન્નાભાઈ છે અહીંયા લાખા હનુમાનજીનું મંદિર નવા પુન ગામમાં આવ્યું આવ્યું છે અહીંયા દર શનિવારે મંગળવારે ઘણી પબ્લિક આવે છે બહારથી પણ અહીંયા બધાની મનોકામના પૂર્ણ થાય છે અહીંયા શ્રદ્ધા પબ્લિકની વધારે છે હનુમાનજીના મંદિરે ઘણી પબ્લિક બહારથી પણ આવે છે ગામની પણ આવે છે ચમત્કારી હનુમાનજીનું